નમસ્કાર મિત્રો, હું છું Nevil Thakkar. હવે મિત્રો, જીવનમાં એક નિયમ રાખવાનો, કોઈ બી વસ્તુ ક્યારે ફ્રીમાં લેવાની આશા નહીં રાખવાની. મફતનું હંમેશા સો ગણી કિંમત ચૂકવવી જ પડે છે લાસ્ટમાં. ક્યારે કોઈ બી વસ્તુ, કોઈ બીનું એહસાન આપણા પર એક પૈસાનું બી ચડાવવાનું નહીં. દુનિયામાં કોઈ બી તરફથી, કોઈ બી ના તરફથી એક પૈસાનું મફતમાં લેવાની આશા રાખવાની નહીં. જો મફતમાં લેવાની ટેવ પડી ગઈ તો તમારું જમીર અંદરથી મરી જશે, અને જો તમારું જમીર અંદરથી મરી ગયું તો પછી તમે જીવનમાં કંઈ કરવા લાયક નહીં રહો. ક્યારે કોઈની સાંત્વના પણ લેવાની નથી, ક્યારે આંસુડા પાડવાના નથી કોઈની સામે, ક્યારે કોઈની સામે દયામણું થવાનું નથી, કોઈની સહાનુભૂતિ આપણે લેવાની નથી ક્યારે. જો સહાનુભૂતિ લેવાની આદત પડી ગઈ તો એ પણ બહુ ખતરનાક આદત છે. અને ફ્રીમાં લેવાની આદત તો એ હદે ભારતીયોમાં છે, ઠુકરાવી દો, કશું ફ્રીમાં નથી જોતું. મહેનતનો એક રોટલો અને મરચું મળશે તો પણ એ ઘણું છે, પણ મફતની એક પૈસાની વસ્તુ પણ નહીં ખપે, આપણા અંદરના જમીરને મારી નાખશે. ક્યારે કોઈ બી તરફથી કશું મફતમાં લેવાની આશા રાખો નહીં ને કોઈ કઈ વસ્તુ આપે એની સામે એને સરુપારું વળતર આપી દો, પણ લેવાની આશા ક્યારેય ના રાખો. તે તમારા અંદરના જમીરને અંદરથી મારી નાખે છે. પછી ક્યારેય બીજી વાર તમારું જમીર ખડું થઈ શકતું નથી. તમને અંદરથી હરામ બનાવી નાખે છે મફતમાં લેવાની આદત. કોઈ બી જગ્યાએ કોઈ બી વસ્તુ સરકાર તરફથી ભાઈ કોઈ સ્કીમ અમારે મફતમાં જોઈતી નથી. બહુ વીકર સેક્શન હોય તો ભારતની જે સિસ્ટમ છે એ પ્રમાણે મારે ક્રિટિસાઇઝ કરવું નથી, પણ આ મફતમાં લેવાની આદત તમને ડૂબાડશે, તમારા પરિવારને, તમારા સમાજને, તમારા દેશને ડૂબાડીને રહેશે. કશું મફતમાં જોઈતું નથી, કામ કરીને હું લઈશ, એ જ તમારી પ્રકૃતિ હોવી જોઈએ, એ જ તમારો નિયમ હોવો જોઈએ. જો એકવાર આ આદત પડી ગઈ, તમારા લોહીમાં આદત આવી ગઈ, તો પછી તમારા સમાજને, તમારા દેશને આ ખતરનાક આદત ડિસ્ટ્રોય કરીને જ રહેશે. આ ખુદ્દારીની આદત તમારામાં વિકસાવો. એકવાર ખુદ્દારીની આદત આવી ગઈ પછી તમને મફતનું કાંઈ ખપશે નહીં. કોઈ મિત્ર કે કોઈ તમારી આજુબાજુવાળા તમારા ઉપર પાંચ દસ રૂપિયાની કોઈ કંઈ ખર્ચો કરે તો વળતો ખર્ચો તમે પણ કરી દો, પણ ક્યારેય એહસાન જેવી વસ્તુ ના રાખો. એક રૂપિયાનો એહસાન કોઈ ઉપર ક્યારેય હોવું ના જોઈએ. આ રીતે ખુદ્દારીથી જીવન જીવવું જોઈએ, બાકી જીવન જીવવું જ બેકાર કહેવાય. આજના વિડીયોમાં આટલું જ. આગળના વિડીયોમાં આપણે આ વિષય ઉપર ચર્ચા કરશું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.